અરે બાદશાહ, કદાચ જો તે મારી પીરાઈ જોવી હોત ને તો પલ ઘડીમાં કદાચ તે મને સૈમરો હોત ને તો આપો આપ ઊભી રહી જાત. પણ તે મારી બેન સગુણાને લૂંટીને આનું પરિણામ તો સારું નહીં આવે હો બાદશાહ.
આ છોકરા, કે તારા મોઢામાં તારી માનું દૂધ ગંધાય છે.
એ
આ દિલ્હી દરબાર હોય અને બાદશાહના રાજ હોય, માથે હાથમાં મીંઢોર છે, શરીરે પીઠી ચોરી છે, લગજની મોન માન.
અરે બાદશાહ, હજી પણ તને સમજાવું છું ભાઈ કે મારી બેન સગુણાનો માલ મારા ચરણોમાં સોંપી દે, જા રામદેવ તને અહીંયા ક્ષમા કરે.
અરે તારી બેન સગુણાનો માલ તો હું આપી દઈશ, પણ પેલા બાદશાહના શરણમાં પડી જા, એટલે તારી બેનનો માલ તને પાછો મળી જશે.
એ દિલ્હીના બાદશાહ, આજ તને હું બતાવું કે બાવન હોલિયાની રમત કોને કહેવાય. પણ જે તારા બિરબલની હાલત કરીને એથી વિશેષ તારી હાલત ન કરું તો આજ ફાટી છે માતા મિનલે દેને.
અરે હજી કહું છું છોકરા, જે માર્ગે માર્ગે હાલતો થઈ જા, આનું પરિણામ સારું નહીં આવે.
અરે બાદશાહ, તો તું પણ થઈ જા લડવા માટે હોશિયાર.
અરે થઈ જા હોશિયાર, ના તલવાર કી ધાર છે ના ગોલિयों की बुजार से, ना तलवार की धार से ना गोलियों की बुजार से, બાદશાહ ડરતા હે તો સિર્ફ પરવરદિગાર સે. થઈ જા માટી.
અરે બકબક ઘરમાં બાયલા આગળ વધીને જાસ ક્યાં? બકબક ઘરમાં બાયલા આગળ વધીને જાસ ક્યાં? જિંદગીનો છેલ્લો વાયદો તારો આજ અહીંયા પૂરો થાય છે.
અરે પાટું મારું પાતાળમાં ધરતી ધમધમ થાય, આજે પાટું મારું પાતાળમાં ધરતી ધમધમ થાય. અરે તારા જેવા મગાઈ કાજલાથી આજ બાદશાહનો વાળવાકો થાય નહીં.
અરે બાકડ બચ્ચા લાખ લાખે લાખે હજારા હોય, બાકડ બચ્ચા લાખ લાખે હજારા હોય, આ સિંહણ બચ્ચું એક આજ એક કે હજારા હોય.
અરે ખાડા ઠેકો હશો ખાબોશિયા ઠેકો હશો, ખાડા ઠેકો હશો ખાબોશિયા ઠેકો હશો, હજી સમુદ્ર ઠેકવા છોકરા તારે વાર છે.
અરે તો થા હોશિયાર.
અરે થઈ જા માટી, જો હોતા હે વહી મંજિલે ખુદા હોતા હે.
અરે બાપજી, આજ પરચો જોવો તો ને એટલા બાદશાહ બાદશાહ આજ આવું કામ કર્યું છે, માટે બાદશાહને માફ કરી દો.
અરે હા બાદશાહ, આની પહેલા જ મેં તને કીધું હતું ને, કોણ હિન્દુ કોણ મુસલમાન કોણ કીજ, આજે બધા ધર્મ તો એક જ છે ભાઈ. પેલા જ મેં તને કીધું હતું કે મારી બેન સગુણાનો માલ મારા ચરણોમાં સોંપી દે. રામદેવ તને આયા ક્ષમા કરશે, પણ તું મારું માયનો નહીં ભાઈ. માટે ત્યાં જ મારી પીરાય તે જોઈ લીધી ને બાદશાહ.
હા પ્રભુ. આજે નીચે રે બાદશાહને ઉપર ઢોલિયો રે, એની ઉપર રમે રણુજાનો રામ નીચે રે બાદશાહને ઉપર ઢોલિયો રે. આજ દિલ્હી ના ચોક મારે બાપ તારું દેવાડા ચણાય. એ માને તને હિન્દુ ને મુસલમાન દિલ્હીના ચોક મારે રામા તારું દેવાડા ચણાય. હિયા જાય કરે ગુનો રે બાપ મારો બાપ રે કરો. એ વારે વારે નો રે અરે ભૂલ કરે ગુનો રે બાપ મારો બાપ કરો.
હા બાદશાહ, આજે તારો એટલો ગુનો માફ કરું છું, પણ સાંભળ બાદશાહ,
હા બાપજી,
આજ પછી કોઈ પણ ધર્મની બેન દીકરીને આજ લૂંટતો નહીં,
ભલે બાપજી,
નકર આનું પરિણામ સારું નહીં આવે.
ભલે બાપજી.
એટલું જ નહીં પણ દિલ્હીના ચોકમાં મારું દેવળ જણાવજે, બાવન ગજીનો ધ્વજો ફડકાવજે.
હા બાપજી, હા બાપજી,
આજે હુલમ મારી બેન છે, કાલે મારા લગ્ન છે,
હા પ્રભુ, હા બાપજી,
તું ને હુરમ મારી બેન મારા લગ્નમાં જરૂર આવજે બાદશાહ.
ભલે બાપજી.
હાલ.